આજે પાંચમી ઓગસ્ટ બે હજાર પચીસ મંગળવાર અને એકાદશીના પરમ પવિત્ર દિવસે આજના ચિંતનમાં તમામ સંતો હરિભક્તોને મારા સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ. આજનું ચિંતન નંદ સંતોના કીર્તનો-મર્મ અને રહસ્ય. ધર્મ કુંવરની રીત સુણી મનમાં ધરો. મુક્તાનંદ સ્વામીનું આ પદ સાંભળી રહ્યા છીએ, જેની પહેલી પંક્તિને સમજવા માટેનો આપણે પ્રયત્ન કર્યો. હવે બીજી પંક્તિમાં પ્રવેશ કરી રહ્યા છીએ. કરુણા નિધિમાં કામાદિક વ્યાપે નહીં. અદ્ભુત પંક્તિ. મુક્તાનંદ સ્વામી મહારાજને કેટલા દિવ્ય, અલૌકિક અને સર્વોપરી તત્વ સમજતા હશે કે એમની કલમ દ્વારા આ શબ્દો લખાયા. કરુણા નિધિમાં કામાદિક વ્યાપે નહીં. અનંત કોટી બ્રહ્માંડોની અંદર અનંત કોટી જે કોઈ જીવાત્મા છે, જડ ચૈતન્ય તત્વ છે, એ દરેકની અંદર ઓછા વધતા પ્રમાણમાં કામાદિક દોષોનો વિકાર અવશ્યપણે રહેલો છે. પ્રકૃતિ પુરુષથી પરના બે તત્વ બ્રહ્મ અને પરબ્રહ્મ અનાદિકાળથી નિર્વિકારી છે, નિષ્કામ છે, નિર્લોભ છે. અનંત અનંત કાળથી એમનામાં ક્યારેય પણ એક ક્ષણના માટે પણ કામાદિક દોષોનો લેશ પણ પ્રવેશી શક્યો નથી. કેવો શબ્દ પ્રયોગ કર્યો, કરુણાનિધિમાં કામાદિક વ્યાપે નહીં. આપણે રમણીય પદાર્થ જોઈએ એટલે તરત જ આપણી આંખો એમાં આસક્ત થાય છે. એ પદાર્થમાં આપણે લોલુપમાન થઈ જઈએ છીએ.
જ્યારે સંત અને ભગવંત એક એવું તત્વ છે, એ કંઈ પણ જુએ, કંઈ પણ સાંભળે, કોઈ પણ રમણીય પદાર્થનો એમને યોગ થાય તો પણ જાગ્રત સ્વપ્ન સુષુપ્તિ અવસ્થામાં એક ક્ષણના માટે પણ એમને વિકાર જાગતો નથી. મનમાં એવો સંકલ્પ પણ થતો નથી કે આ જોઈ લઈએ, આ સાંભળી લઈએ, આ ખાઈ લઈએ, આનો સ્પર્શ કરી લઈએ. કરુણાનિધિ શબ્દ, કરુણા ઓછા વત્તા પ્રમાણની અંદર જીવપ્રાણી માત્રની અંદર રહેલી છે. દયા કહીએ, કરુણા કહીએ, વાત્સલ્ય ભાવ કહીએ, પરંતુ આપણી કરુણા અને સંત અને ભગવંતની કરુણાની અંદર જમીન આસમાનનો તફાવત છે. આપણને કોઈના ઉપર દયા આવે, કપડાં ન હોય તો કપડાં આપીએ, અન્ન ન હોય તો અન્ન આપીએ, પૈસા ન હોય તો પૈસા આપીએ. થોડા સમયના માટે એનું દુઃખ હળવું થાય અને થોડા સમયના માટે એ દુઃખમાંથી મુક્ત થાય. માત્ર ને માત્ર આપણે એટલી જ એના ઉપર દયા કરી શકીએ છીએ, કરુણા વરસાવી શકીએ છીએ. કદાચ કોઈ ગરીબ માણસ હોય ને આપણે કરોડો અબજોપતિ હોઈએ અને ગરીબ માણસને રહેવાનું ઝૂંપડું પણ ન હોય, પહેરવાના જૂતિયા પણ ન હોય, ત્રણ ટાઈમ ખાવાનું અન્ન પણ ન હોય અને એને આપણે એક મોટો બંગલો બંધાવી દઈએ, એના નામનું એકાઉન્ટ ખોલીને એના બેંકમાં કરોડો રૂપિયા મૂકી દઈએ, તો આપણે એના ઉપર દયા કરી કહેવાય, કરુણા કરી કહેવાય, માનવતા વરસાવી કહેવાય. એ વાત સાચી, પરંતુ એવું બધું કરવાથી એ ગરીબ માણસને આસક્તિ, વાસના અને કામના અને સ્વભાવમાં અભિવૃદ્ધિ થવાની, એ સદાના માટે સુખીઓ નહીં થાય. અહંતા અને મમતામાં વધારો થવાનો અને મારાપણાની ભાવના થશે કે આ બંગલો મારો, પૈસા મારા, સંપત્તિ મારી, મોલ માળિયા મારા. અને જ્યાં સુધી મારાપણાનો અને અહમભાવ છે ત્યાં સુધી કોઈ પણ જીવાત્મા માયા મુક્ત થઈ ભગવાનના ધામનો અધિકારી થઈ શકતો નથી. અને ત્રિકાળમાં પણ એ વ્યક્તિ ક્યારેય પણ સુખી થઈ શકતી નથી. આ બધું આપવા છતાં પણ એના જન્મ મરણ ન મટે.
લક્ષ ચોરાશી ન મટે. તો સંત અને ભગવંત જેના ઉપર કરુણાની વર્ષા કરે એ આ લોકમાં અને પરલોકની અંદર હંમેશના માટે સુખિયા સુખિયા થઈ જાય. ફરીથી માતાના ઉદરમાં આવવું ન પડે. એવા કરુણાનિધિ, એનામાં ક્યારેય પણ કામ નથી, ક્રોધ નથી, લોભ નથી, માન નથી, મોહ નથી, મમતા નથી, પક્ષપાત પણ નથી, મારું તારું વેરઝેરપણાની ભાવના અને ઈર્ષા દેખાય પણ નથી. જેવા છે એવા ને એવા જ. આ લોકમાં મનુષ્ય દેહ ધારણ કરીને પધારે ત્યારે આપણી વચ્ચે આપણને એમનામાં હેત પ્રીત થાય એટલા માટે આપણા જેવા ભાવો તેઓ અંગીકાર કરે છે. શ્રી કૃષ્ણ ભગવાને અર્જુનને ગીતામાં એ કહ્યું, જન્મ કર્મ ચ મે દિવ્યમ એવમ યો વેત્તિ તત્વતઃ ત્યક્ત્વા દેહમ પુનર્જન્મ નેતિ મામેતિ સોર્જુન. હે અર્જુન, મારા જન્મ અને કર્મ અને દુનિયાના મનુષ્ય માત્ર, જીવ પ્રાણી માત્રના જન્મ અને મૃત્યુ આપણને એક સરખા લાગશે. મેં કારાગૃહમાં જન્મ લીધો, મારે માતા પિતા હતા, મારામાં બાળપણ હતું, યુવાન અવસ્થા આવી, મેં પણ લગ્ન કર્યા, મારે પણ સંતાન થયા, મેં પણ દ્વારિકા વસાવી. આ બધું લૌકિક દ્રષ્ટિએ માયાનો ભાવ દેખાય, પરંતુ અમે માયાથી પર છીએ. એ દિવ્ય છે. કેટ કેટલા અનંત જીવો સમુદ્ર સંસાર સાગર છે, એમાં ડૂબકા મારે છે, એમાં અમે ડૂબકી મારીએ છીએ. બહારથી જોવાવાળાને મનમાં એમ થાય કે આ પણ ડૂબ ડૂબી રહ્યો છે, પણ અમે ડૂબકી મારીએ છીએ, બીજાને તારવા માટે આવ્યા છીએ. ભગવાન પુરુષોત્તમ નારાયણમાં ક્યારેય પણ કામ નથી, ક્રોધ નથી, સ્વભાવ નથી, પ્રકૃતિ નથી, છતાં પણ આપણને હેત થાય, આપણું ભલું થાય, આપણને એમનામાં પ્રીતિ અને આત્મબુદ્ધિ થાય એટલા માટે આપણા જેવા થાય છે. અને રડે પણ ખરા, હસે પણ ખરા, ભાગે પણ ખરા, ડરે પણ ખરા, એમને ભૂખ પણ લાગે, નિંદ્રા પણ આવે અને બગાસા પણ આવે ને ઝોલા પણ ખાય, તો પણ એ તત્વ નિર્ગુણ છે, દિવ્ય છે, અલૌકિક છે. આવું જ્યાં સુધી સમજવામાં નહીં આવે ત્યાં સુધી ભગવાનના ભેળા રહેતા હોઈએ તો પણ ભગવાનનું સુખ આપણને નહીં મળે, આનંદ આપણને નહીં મળે. આ પંક્તિના અનુસંધાનમાં વિશેષ ચિંતન આપણે આવતીકાલના પ્રવચનમાં સાંભળીશું. બેંગ્લોરથી પ્રેમ શાસ્ત્રીના સાષ્ટાંગ પ્રણામ. જય સ્વામિનારાયણ.